નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
હું સંજય કુમાર ટી રામાનુજ, નાયબ મ્યુનિસિપલ કમિશનર, ગાંધીધામ મહાનગરપાલિકા. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા હાલમાં મુખ્ય રસ્તાઓમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે અને જે તે રસ્તા ઉપર માપણી કરી અને લોકોને જાણ થાય તે માટે પટ્ટા મારી અને ડિમાર્કેશન કરી આપવામાં આવેલ છે. તો જે રસ્તા ઉપર ડિમાર્કેશન થઈ ગયું છે તે તમામ નાગરિકો, દબાણકર્તાઓને હું અપીલ કરું છું કે દબાણ જે તમારું છે તે પટ્ટા સુધીનું દબાણ સોમવાર સુધીમાં ખુલ્લું કરી આપવા વિનંતી. જો સોમવાર સુધીમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો મહાનગરપાલિકા દ્વારા આ અંગેની આગળ નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ત્યાર પછી કોઈ સમય આપવામાં આવશે નહીં. જેથી ફરી વખત એકવાર નાગરિકોને અપીલ કરું છું કે જે જે લોકોને ટીમ દ્વારા પટ્ટા મારી આપવામાં છે એ પટ્ટા સુધીનું એમનું જે દબાણ છે એ પોતાને સ્વૈચ્છિક દૂર કરવા વિનંતી છે.